જામનગરમાં હરિયા કોલેજ ખાતે લોકસભા ચૂંટણીની હાલ મતગણતરી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારના આંકડા આવી રહ્યા છે, કારણ કે જામનગર બેઠક એ હાઈ વોલ્ટેજ બેઠક બની છે. જે પ્રકારે ખંભાળિયા તેમજ કાલાવડ પંથકમાં જે પ્રકારનો કોંગ્રેસનો દેખાવ છે તે, અને જો કે હાલની વાત કરવામાં આવે તો હાલ સાંસદ પૂનમ માડમ 26,000થી વધુ મતોથી લીડ કરી રહ્યા છે અને ભાજપ આગળ ચાલી રહ્યું છે. જોકે જે પ્રકારે કોંગ્રેસ દેખાવ કર્યો છે, કોંગ્રેસનો પણ શાનદાર દેખાવ રહ્યો છે, કારણ કે ખંભાળિયા પંથકમાં જે પ્રકારે કોંગ્રેસે શાનદાર દેખાવ કર્યો છે તો કાલાવડ પંથકે જેપી કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાનું હોમટાઉન છે અને હોમટાઉનમાં જ ક્યાંક ને ક્યાંક તેઓ ઉણા ઉતર્યા છે અને કાલાવડ પંથકમાં તેમને જોઈએ તે એટલા મત મળ્યા નથી અને સાંસદ પૂનમ માડમને સારા એવા મત મળ્યા છે. હાલ જે પ્રકારે કુલ 7 રાઉન્ડ ને અંતે જે પ્રકારના આંકડા આવી રહ્યા છે, કુલ 26,000ની લીડથી સાંસદ પૂનમ માડમ આગળ ચાલી રહ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, જામનગર.